Preview.
થરાદમાં સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યા આજે થરાદ શહેર દેશપ્રેમના રંગમાં સરોબર થઈ ગયું. આજે 4 વાગે થરાદ શહેરના મુખ્ય માર્ગો પરથી ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની આગેવાની મળી. યાત્રાની શરૂઆત ધ્વજવંદન તથા રાષ્ટ્રીય ગાનથી કરવામાં આવી. ત્યારબાદ નગરના મુખ્ય માર્ગો પરથી તિરંગા લહેરાવતા નાગરિકો, શાળા કોલેજના વિદ્યાર્થીઓ, યુવા મંડળો, મહિલા મંડળો તથા સામાજિક સંસ્થાઓના કાર્યકરો ઉત્સાહપૂર્વક જોડાયા. માથા પર તિરંગી પટ્ટી, હાથમાં તિરંગો અને હોઠ પર વંદે માતરમ તથા ભારત માતા કી જય જેવા નારા સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. યાત્રા દરમિયાન ભાજપના અગ્રણીઓ, સ્થાનિક નેતા, પોલીસ વિભાગના અધિકારીઓ, સરકારી કર્મચારીઓ, ગ્રામ પંચાયતોના સભ્યો સહિત મોટી સંખ્યામાં નાગરિકો હાજર રહ્યા. ખાસ કરી વિદ્યાર્થીઓની મોટી સંખ્યાને તેમની દેશપ્રેમભરી હાજરી યાત્રાનું મુખ્ય આકર્ષણ રહી. યાત્રા પસાર થતા માર્ગો પર નાગરિકોએ ફૂલો વરસાવી અભિવાદન કર્યું. ડીજે પર દેશપ્રેમના ગીતો વાગતા અને યુવાનો તાલ સાથે આગળ વધી રહ્યા હતા. નાનકડા બાળકો પણ નાની ધ્વજીઓ સાથે ઉમંગપૂર્વક જોડાયા, જે સૌનું મન જીતી લીધું હતું. આ પ્રસંગે વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ પોતાના સંબોધનમાં કહ્યું કે દેશની આઝાદી અગણિત શહીદોના બલિદાનનું પરિણામ છે. આજના યુવાનોએ બલિદાનને હંમેશા યાદ રાખી રાષ્ટ્ર સેવા અને રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન આપવું જોઈએ. તિરંગા માત્ર ધ્વજ નથી, આપણા ગૌરવ અને એકતાનું પ્રતીક છે. યાત્રાનું સમાપન શહેરના કેન્દ્ર સ્થાને રાષ્ટ્રીય ધ્વજને વંદન અને રાષ્ટ્રીય ગાન સાથે થયું. અંતે સૌ એકબીજાને સ્વતંત્રતા દિવસની શુભેચ્છા પાઠવીને દેશની અખંડિતતા જાળવવા પ્રતિજ્ઞા લીધી. બ્યુરો રિપોર્ટ, રાણાભાઈ પારેગી, બનાસકાંઠા.
હર ઘર તિરંગા. આજે થરાદ જાણે તિરંગામય થઈ ગયું હોય, દેશભક્તિના રંગે રંગાયું હોય તેવું દરેકે દરેક નાગરિકો હજારોની સંખ્યામાં આજે બહાર આવ્યા, સાથે જોડાયા. તેમજ તિરંગા યાત્રાનું ભવ્ય સ્વાગત ફૂલ પુષ્પોથી કર્યું. અલગ અલગ એની પરંપરાઓ પ્રમાણે પાઘડી સહિતનું સ્વાગત કરીને ફુલારોથી તિરંગાનું આન બાન અને શાન જળવાય તે પ્રમાણેનું સ્વાગત કર્યું. તમામ પ્રજાજનોનો હૃદયથી આભાર માનું છું. દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે જે જે દેશભક્તિની વાત કરી છે, જે સ્વદેશીપણાની વાત કરી છે, એ સ્વદેશીપણું એ દરેક નાગરિકનો સંકલ્પ બને તે ભાવ સાથે આજે તિરંગાને આન બાન અને શાન વધે તે પ્રમાણે બધાએ સલામી આપી. અંદર દેશના દરેકે દરેક નાગરિકની અંદર એ સ્વમાન અને સ્વાભિમાન જગાડ્યું છે. દરેક નાગરિકને લાગે છે કે આપણે પણ જે રીતે દુનિયાના બાકી ડેવલપ દેશો હતા તે પર ઓપરેશન કરી અને દુશ્મન દેશની ધરતી ઉપર જઈને દેશના દુશ્મનોને નેસ્તનાબૂદ કરવાનું કામ કરતા, તેની વાર્તાઓ માત્ર પુસ્તકમાં સાંભળતા તેવું નહીં, આપણી બહાદુર સેનાએ દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વની અંદર આ બાબત પણ કરી બતાવી છે કે હવે ભારત એ નવું ભારત છે, હવે ભારત અલગ ભારત છે.
ઓકે.